દ્વારિકાના નાથ, બહુ ગરમી પડે છે, ગરમી પ્રભુજી ઓછી કરજો રે. દ્વારિકાના નાથ, બહુ ગરમી પડે છે, ગરમી પ્રભુજી ઓછી કરજો રે. ગરમી ઓછી કરો ને મારા વાલા, ગરમી ઓછી કરો ને મારા વાલા. દ્વારિકાના નાથ, બહુ ગરમી પડે છે, ગરમી પ્રભુજી ઓછી કરજો રે. દ્વારિકાના નાથ, બહુ ગરમી પડે છે, ગરમી પ્રભુજી ઓછી કરજો રે. દીન દુખિયાના લોકો દુખી દુખી થાતા, ગરમીથી એ તો ખૂબ દુખી થાતા. દ્વારિકાના નાથ મારા રાજા રણછોડજી, ગરમી પ્રભુજી ઓછી કરજો રે. દ્વારિકાના નાથ મારા રાજા રણછોડ છે, ગરમી પ્રભુજી ઓછી કરજો રે.